આદિવાસી બિલ ગુજરાત સંગઠન એજીએસ પરિવાર તરફથી વિનામુલ્ય ચોપડાનું એજીએસ પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું કે ગુજરાતમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ગુજરાતમાં બિલ સમાજના બધા જ વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્ય ચોપડા આપવામાં આવે છે મારા સમાજના બાળકો કોઈ શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે આદિવાસી બિલ ગુજરાત સંગઠન કાર્યક્રમ માં ઉપસ્થિત અંકુરભાઈ મારફતીયા સિદ્ધપુર નગરપાલિકા રમત ગમત અને સાંસ્કૃતિક ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ સુરેશભાઈ ભીલ શંકરભાઈ ભીલ વિદ્યાર્થીઓ આજ રોજ આદિવાસી એમના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિપુલભાઈ રાણા સાહેબ અહીંયા ઉપસ્થિત છે જેઓ આ બાળકોને ભણવા માટે ચોપડા નું વિતરણ કરી રહેલ છે એ પણ વિનામૂલ્યે કરે છે વિદ્યા એ એવી વસ્તુ છે કે એ આપો એટલી ઓછી વિદ્યાર્થી જ હંમેશા માન્ય સાહેબ આંબેડકર સાહેબ પણ કહેતા હતા કે વિદ્યાર્થી તમે જાગૃત થશો તમારા હક અને પરિવાર માટે જે પણ લડત લડવી પડશે એ વિદ્યા હશે તો જ મળશે એટલે વિપુલભાઈ રાણા સાહેબનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સમસ્ત આદિવાસી ગિર સમાજના એકસો પચાસ બાળકો જેઓ ભણીને એમને આ ચોપડા વિતરણ કરવાના છે એ બદલ પણ સમગ્ર સંસ્થા અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું વોર્ડ નંબર આઠમાં ભીલવાસમાં સિદ્ધપુર ખાતે એમને આ સરસ કાર્યક્રમ કર્યો અને મને બોલાવ્યો એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જોહાર જય આદિવાસી જય જયેશ આજ રોજ તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ સિદ્ધપુર મુગામે એજીએસ સંસ્થાના માધ્યમથી સિદ્ધપુરના આગેવાનો પંચ પટેલશ્રીઓ અને લોકલ સ્થાનિક શ્રી મારફતિયા સાહેબના માધ્યમથી અહીંયા બહુ મોટો સરસ એવો શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો જેમાં એજીએસ સંસ્થા દ્વારા બાળકોને ફ્રી ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં સમાજના આગેવાનશ્રીઓ પંચ પટેલશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે જેમણે બાળકોમાં શિક્ષણ વધે એ હેતુથી આ કાર્યક્રમને ઓપ આપવા માટે સમર્થન આપ્યું છે જય જુવાહર જય